અમેરિકાએ રાષ્ટ્રીય સુરક્ષાનો હવાલો આપી બાર દેશના નાગરિકોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવ્યો. હવે આ દેશના નાગરિકો અમેરિકાની મુસાફરી નહીં કરી શકે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રાષ્ટ્રીય સુરક્ષાના જોખમનો હવાલો આપી બાર દેશના નાગરિકો પર મુસાફરી પ્રતિબંધ લાગવાની ઘોષણા જારી કરી છે. જે બાર દેશોના નાગરિકો પર અમેરિકામાં પ્રવેશબંધી ફરમાવાઈ છે તેમાં સામેલ છે Afghanistan, Myanmar, Chad, Republic of Congo, ત્યારબાદ Guinea, Australia, Haiti, Iran, Somalia, Sudan, Yemen અને લિબિયા. તો સુરક્ષાનો હવાલો આપી જે આ બાર દેશ છે તે બાર દેશના નાગરિકોના પ્રવેશ પર પ્રતિબંધિત ફરમાવી દીધી છે. આતંકવાદ અને અન્ય ગેરકાયદે પ્રવૃત્તિઓનો હવાલો આપી જે મેનિફેસ્ટો હતો તેના પર ડોનાલ્ડ ટ્રમ્પે સહી કરી છે અને આ ડોનાલ્ડ ટ્રમ્પ સરકારનો વધુ એક મહત્વનો નિર્ણય કે જે બાર દેશના નાગરિકો છે તેના પર અમેરિકામાં પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવ્યો છે. ઇક્વેટોરિયલ ગિની, ત્યારબાદ Eritrea, Haiti, Iran, Somalia, Sudan, Yemen અને લિબિયાનો પણ આ દેશોમાં સમાવેશ થઈ રહ્યો છે.